બનાસકાંઠા એસપી અક્ષરરાજ મકવાણા તથા એએસપી સુબોધ માનકર નો પાલનપુર ખાતે વિદાય સમારંભ ભવ્ય રીતે યોજાયો બનાસકાંઠા જિલ્લામાં છેલ્લા ત્રણ વર્ષ ચાર મહિના સુધી પોતાની સેવા આપનાર જિલ્લાના પોલીસ વડા એસપી અક્ષરરાજ મકવાણા તથા એસપી સુબોધ માનકર આજે ભાવભર્યો વિદાય સમારંભ યોજાયો હતો અક્ષરરાજ મકવાણાએ પોતાની ફરજ બજાવતા અનેક અનડિટેક્ટેડ ગુનાઓનો નો પર્દાફાશ કરીને પોલીસ વિભાગની કાર્યક્ષમતા સાબિત કરી હતી સમગ્ર કાર્યકાળ દરમિયાન બનાસકાંઠામાં કાયદો વ્યવસ્થા મજબૂત અને શાંતિપૂર્ણ રહી છે નો શ્રેય તેમની દ્રઢતા નિર્ભયતા તથા જનસંપર્કની ની અનોખી પદ્ધતિ ને અપાયો છે તેમના કાર્યકાળ દરમિયાન દર વર્ષે વિશ્વ પ્રખ્યાત અંબાજી મેળામાં લાખો શ્રદ્ધાળુ ઉમટી પડ્યા હતા આ વિશાળ મેળામાં ટ્રાફિક વ્યવસ્થા જાળવવી સૌથી મોટો પડકાર હતો પરંતુ તેમની આગેવાની હેઠળ પોલીસે સુંદર આયોજન સાથે ટ્રાફિક નિયંત્રણ કર્યું હતું જેના કારણે ભક્તોને સરળતા અનુભવાઈ હતી અને કોઈ મોટી અડચણ વિના ભવ્ય મેળાનો સફળ સંચાલન શક્ય બન્યો હતો એસપી સાહેબ બનાસકાંઠાની જનતા સાથે અલગ જ લાગણી સભર જોડાણ ધરાવતા હતા તેઓ માત્ર અધિકારી તરીકે નહીં પરંતુ સામાન્ય માણસની જેમ લોકસભામાં ભળી જતા હોવાથી ગામડાથી લઈ શહેર સુધી લોકોમાં તેમની ખાસ ઓળખ બની હતી ફરિયાદીઓ પ્રત્યે સહાનુભૂતિપૂર્વક સાંભળવાની તેમની કાર્યપદ્ધતિના કારણે અનેક લોકો આજે પણ તેમને યાદગાર અધિકારી ગણાવે છે વિદાય સમારંભમાં રાજકીય આગેવાનો સામાજિક આગેવાનો વેપારી વર્ગ તેમજ સામાન્ય જનતા મોટી સંખ્યામાં હાજર રહી હતી સૌએ અધિકારીઓને ફૂલમાળા પહેરાવી સન્માનિત કર્યા અને તેમના ભાવિ જીવન માટે શુભકામનાઓ પાઠવી આ પ્રસંગે એસપી અક્ષરરાજ મકવાણાએ બનાસકાંઠાના લોકોનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો હતો તેમને જણાવ્યું કે બનાસકાંઠાની સેવા કરવાનો અવસર જીવનના સૌથી યાદગાર પળો પૈકીનું છે અહીંના લોકોનો પ્રેમ સહકાર અને વિશ્વાસ જીવનભર યાદ રહેશે અહેવાલ ગૌતમ છત્રાલિયા ન્યૂઝ બનાસકાંઠા